ગુજરાત માર્કેટિંગ યાર્ડ બજાર ભાવની ચેનલમાં હું શાકિર વડિયા તમારું સ્વાગત છે. મિત્રો, આપણે જોઈશું રાજકોટ માર્કેટ યાર્ડના તમામ ભાવ. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. આજે તારીખ છે એકવીસ ત્રણ બે હજાર ની ચોવીસ. કલોંજી બત્રીસો પચાસથી પાંત્રીસો એકોતેર, જીરું બેતાલીસો પચાસથી ઓગણપચાસ સુડતાલીસ, રાયડો આઠસો સિત્તેરથી નવસો ચાલીસ, એરંડા એક હજાર એંસીથી અગિયારસો ચાલીસ, ચણા નવસો એંસીથી અગિયારસો વીસ, સુવા બારસો છવ્વીસથી બારસો ને છવ્વીસ, મેથી એક હજાર ત્રીસથી તેરસો ને વીસ, અડદ તેરસો રૂપિયાથી ઓગણીસો સાહીઠ, મગ પંદરસો સાસઠથી ઓગણીસો પંચાવન, ઈસબગુલ એક હજાર અઢારસોથી બાવીસો ને પચાસ, તુવેર સોળસો રૂપિયાથી એકવીસો ને સોળ, ધાણા બારસો રૂપિયાથી પંદરસો એંસી, સોયાબીન આઠસો પંચાવન રૂપિયાથી આઠસો પંચોતેર, જુવાર આઠસો ને સિત્તેર રૂપિયાથી નવસો ને સાહીઠ, લસણ બારસો પચાસ રૂપિયાથી અઠ્યાવીસો ને પચાસ રૂપિયા, વરિયાળી એક હજાર સાઠ રૂપિયાથી ઓગણીસો ની એક, મરચા સૂકા બારસો રૂપિયાથી બત્રીસો રૂપિયા, તલ કાળા ઓગણત્રીસો ચોત્રીસ રૂપિયાથી બત્રીસો ને ચાર, તલ સફેદ ત્રેવીસો રૂપિયાથી છવ્વીસો ને છવ્વીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણું રૂપિયાથી પાંચસો પંચ્યાસી, ઘઉં લોકવન ચારસો છોતેર રૂપિયાથી પાંચસો ને ચાલીસ, કપાસ ચારસો રૂપિયાથી સોળસો રૂપિયા.